અમને કે તો દઈ જાવ, ખૂટતા એટલે તો પાડ્યું. અમને દેવાની વાત કરો, અમે કોઈ ન કરીએ તાર પૈસાને.
એ ખૂટતું હોય કહેજો,
શાંતિ જ રાખવાની હો.
એવા તો કેટલાય હે, કેટલા પાડી
ખૂટતું હોય તો કહેજો.
ભીખ ના માંગીએ તમારે જેવા પાસે હું અમારે એવી જરૂર નથી.
દેહો.
તમે લ્યો કમિશન પબ્લિક પાસેથી, લાવો એક ગાડી ઉતારો ને પૈસા આપો પચાસ લાખ એટલે મળી જાય.
માપમાં જ બોલવાનું, ખૂટે ન ખૂટે
બક બક કરો એટલે સાચું ના થઈ જાય. બક બક કરો એટલે સાચું ના થઈ જાય.
તમે કરો બક બક હવાર હવાર,
અરે એ ઓલી માછલી કેમ તડ પડે, હાથમાં ન થતા ને તડ પડે.
તમારા ઘટે એટલે તો ધોળારિયા, એક એટલે જ ધોળારિયા.
તારીખ નજીક આવી ગઈ ને.
જો સિંહ હોય ને બહાર આવે, પણ સાપ હોય ને હંતાઈ જાય.
હા,
સાપ કોઈ ના હંતાય, સાપે બાયણે નીકળી જાય.
બકલમાં
ગલી ગલી કૂતરા રખડતા હોય, સિંહ બધાને
સાપોલી આવે ને હંતાઈ જાય.
નથી આવતું એટલે નોર કાપે પણ ઈ નો
જવાબ ય ન આવે.
સાપનું ઝેર ફટોફટ અડી જાય.
સાપોલી આવે ને
ગલી ગલી કૂતરા,
મળ્યું? સાપોલી મળ્યું?
આ દીપકભાઈ ના વિડિયા આવે જ છે, છે જ વિડિયા જો હમણાં જ જાત.
સાપોલી
ખોટા કામ કરવા આવો એટલે ખાપકો પછી.
કૂતરા બધાને સિંહ જવાબ દેવાય ન આવે ને, કૂતરા તો ગલી ગલીમાં હોય.
સાપોલી મળ્યું?
ના મળે, એમ ના મળે.
છુપાઈ બફાઈ બફાઈ.
બખોલ તો તમારી ગોતવી. શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારું થાય.
એ પૈસા ઘટી ગયા બાપા, ધાંધલિયા મોકલા.
સાહેબ કે ઘટ્યા તો દઈ જાય. સાહેબ એમ કે આપણે કે તમને ઘટ્યા જ દઈ જાય સાહેબ.
તમને ઓછા પડ્યા એટલે તમારે ઘર પાડવું પડ્યું. પચાસ લાખ માંગ્યા હતા ને.
પૂરું શું કર્યું હજી?
અમે તમને બોલવા આવ્યા બસ તો
હવે બોલવા
અમાર ઘરે
અમે તમને પૂછ્યું એક શબ્દ,
જ બોલવાનું
અમાર ઘરે એમ
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો, અત્યારે
નહીં,
ઘેર નતા
તો બોલવાનું નથી ઘટ.
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો.
ફરિયામાં ક્યાં કે નથી ગયા?
એ તમે રોકી તમે રોકી શકશો મને?
આ ફરિયામાં પૈડા પૈડા
તમે મને રોકી શકશો?
હા, અમાર ઘર છે, રોકીએ હે.
ઓકાતમાં રહે.
તો લેડીઝ એકલા હોય તો તમારે હારે ક્યાં મહિલા
આપણી ઓકાત
કોની તમારી છે?
પોલીસ ક્યાં તમારી?
આમાંય નો આવો, આમ જો આમાંય નો આવો,
ઉતારીને કે પટેલ અમને અમારી ઓકાત બતાવે.
એક મહિલા પોલીસ એ કઈ છે નહીં, તમે રૂમમાં વયા હોતી અંદર.
પગની નો આવો.
ક્યાં છે તારો રૂમ? બતાવ ક્યાં છે?
આ રહ્યો રૂમ, તમે ન્યા અંદર નથી આવ્યા, હા અંદર નથી આવ્યા. પૂછો દીપકભાઈ આજે હારું ભરું.
કયું?
એક આ દીપકભાઈ અંદર રૂમમાં વયા આવ્યા હતા, નથી આવ્યા એમાં તબેલે.
કઈ કઈ કયા રૂમ? કયા ઘરમાં?
અમારે એમાં ઘરમાં આવી ગયા હતા, ઓલા ભાઈ
બતા બતાય. એ દીપકભાઈ, કયું ઘર હતું આપડે?
એમાં આવ્યા હતા દીપકભાઈ, પૂછો એમાં હાલો બતા.
કયું ઘર બતાય? બતાય તો ખરો.
આર્યા દીપકભાઈ બોલે જ છે કે ઓલા ઘેર આવ્યા હતા.
ઘર તમારું છે ને? તમારું ઘર છે? તારું તમારું ઘર છે? તમારું છે? બતાય બતાય.
તમારું છે, તમારું છે,
અમારે તો નોંધમાં લેવું જ છે. કયું ઘર છે બતાવો.
અમારું છે તો તમારું નથી.
છે જ નહીં તો ક્યાં છે?
છે જ.
બતાવો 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 બતાવો.
તમારે ત્યાં રહેવા જ નથી આવ્યા, તમારે ત્યાં રહેવા નથી આવ્યા.
ઘર હોય તો બતાવો.
બતાવું તો તમે જોઈને તો આવ્યા.
હા ચલો, અમારે નોંધ જ કરવી છે.
હું
કયું ઘર છે?
એ તમે જોઈને તો આવ્યા.
એટલે હવે હવે ફરી ગયા. હવે બીક લાગે છે?
ફરે ક્યાંથી? દીપકભાઈ આવ્યા તારા કોઈ પીવા બીવે નહીં.
ક્યાં આયા હતા? આયા જ નથી, કોઈની તાકાત નથી. ઘર બતાવો.
તમને ઘટે, અમારે કઈ નથી ઘટતું, જોતું નથી કાંઈ.
લેખિતમાં આપને બધું પૂરું પાડશું. લેખિતમાં
ના, તારી પાર્ટી કઈ
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજો.
એ
દોઢ ઓકાતમાં રે,
આમ જોતી
શાંતિ વાળી ઓકાતમાં રે.
લેડીઝ હારે વાત કરો સાહેબ.
તો તું તું શું બોલે છે?
તો તમે
તારો વિડીયો ઉતર્યો છે. શું બોલે છે તું?
તમે શું કીધું બેન?
હે હે ઓકાતમાં રે.
હારે બતાય બતાય.
ઘટે એટલે.
ઘરથી અવાજ કરવાથી બી નહીં જાય કોઈ.
ના ડરતી તો ઘરમાં જા ને.
નથી જાવું.
કેટલા ઘર હોય એટલા બતાય.
ઉતાર એનો વિડિયો ભાઈ બધાય બતાવી હું કરી લઈ તું?
કેટલા ઘર હોય એટલા બતાય. કેટલા ઘર, કેટલા ઘર? ચાલ તને બતાવું, બતાય ઘર ખાલી. તે બતાવું શું કર લઈ.
આ એરિયો જ મારો હે, આ એરિયો જ મારો હે, થતોય નીકળ લેજે.
ખાલી ઘર બતાય ને બતાવું.
હું આ એરિયો જ મારો હે.
ખાલી ઘર બતાવો કેટલા છે પછી.